સુરેન્દ્રનગર બ્રિજની ગંભીર બેદરકારી બની જીવલેણ. તંત્રની કામગીરી સામે ઉઠ્યા અનેક સવાલો. તો તારીખ 30 સપ્ટેમ્બર 2025ની મધરાત્રે 12 વાગે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના દાધોડિયા ગામથી એક મહિલાને તાત્કાલિક સારવાર માટે સ્વિફ્ટ કાર દ્વારા Dhangadhra હોસ્પિટલ લઈ જવાઈ રહી હતી. તો સરા રોડ પર ચિત્રોડી ગામની બાજુમાં બનેલા બ્રિજ પાસે કોઈ પ્રકારનું ડાયવર્ઝન કે ચેતવણીનો બોર્ડ ન હોવાના કારણે કાર સીધી જ બ્રિજના કોલમ માટે બનાવેલા મોટા ખાડામાં ખાબકી હતી. તો આ ભયાનક અકસ્માતમાં દાધોડિયા ગામના જ એક જ પરિવારના 4 સભ્યોના મોત નીપજ્યા હતા, જ્યારે 2 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો હાલ ઘાયલ સુરેન્દ્રનગર ટીબી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર વિભાગમાં દાખલ છે. તો આ ઘટનાને લઈને ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સ્થળ પર પહોંચેલા લોકોએ કોન્ટ્રાક્ટર અને રોડ વિભાગની બેદરકારીના કારણે બિનજરૂરી જીવહાનિ થયાનો આક્ષેપ કર્યો છે.
નમસ્કાર. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના દાધોડિયા ગામનો પરિવાર એક મહિલાને આકસ્મિક બીમારીના કારણે ધાંગધ્રા લઈ જતા હતા, ત્યારે ચિત્રોડીની બાજુમાં એક જે બ્રિજ બની રહ્યો છે એ બ્રિજની અંદર કોઈ ડાયવર્ઝન નહોતું અને એક ઊંડો ખાડો હતો. એ ઊંડા ખાડાની અંદર સ્વિફ્ટ ગાડી સાથે આખો પરિવાર એ ગાડી અંદર ખાબકી અને એમાંથી 3 જણાના કરુણ મૃત્યુ નિપજ્યા છે અને બીજા 3 ગંભીર છે. અત્યારે આપણી સાથે એક જેમને વાગ્યું છે, એમનું શું આપનું નામ છે?
રાજુભાઈ ગીતાભાઈ જેજોલિયા.
આખી શું આખી ઘટના બની હતી, થોડીક વાત કરો.
ગત રાતે ચોથા ભાઈ બીજલભાઈ મારી ઘરે આવ્યા ફટાફટ કે ગાડી લઈ લે, કે ગાડી લઈને કે દવાખાને જવાનું છે. મેં કીધું મારી પાસે લાયસન્સ નથી, તમે ગાડી કીધું નાખી લો તો કીધું હાલો હું બેસી જાઉં. પછી અમે બે અહીંયાથી નીકળ્યા દવાખાનેથી બે. પછી રાત્રે જતા હતા એ ચિતોડી નજીક નાલું જે બને છે ત્યાં એના કોન્ટ્રાક્ટરે કોઈ બી વસ્તુ ડિવાઈડર કે પટ્ટીયું કે એવું કોઈ બી વસ્તુ મૂકેલી નથી. એટલે ગઈ રાતે અમને કાંઈ દેખાણું નહીં, એટલે ગાડી ઊંડી પેલા ખાડામાં ખાબકી અને એ પછી કાંઈ ખબર જ નથી. મારે તો આ માથું ભટકાણું, આ શરીર ભટકાણું, પગે બીજે બે જગ્યાએ વાગ્યું છે.
અહીંયા ઓકે ઓકે. પછી તમને
એટલે પછી મને કાંઈ ખબર જ નથી રહી. પછી અમારા ગામના એ બધાએ આવીને પછી ખબર પડી એટલે આવીને કાઢ્યા ને પછી અમને હોસ્પિટલ લાવ્યા.
અચ્છા, તો આવી એક કરુણ ઘટના એટલા માટે સર્જાણી કે જે બ્રિજ બને છે ત્યાં બ્રિજની સેફટી માટે કોઈ પણ પ્રકારનો ડાયવર્ઝન કે નિશાની મૂકેલી નહોતી, જેના કારણે ગંભીર અકસ્માત થયો. 3 લોકોના કરુણ મોત નીપજ્યું, 3 વ્યક્તિના કરુણ મોત નીપજ્યું અને બીજા 3 ગંભીર હાલતમાં છે. અસ્તુ.
રાજુદાન ગઢવી સાથે ચક્રવાત ન્યૂઝ, સુરેન્દ્રનગર.